નમસ્કાર. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના પુત્રી શર્મિષ્ઠા મુખર્જીએ રાહુલ ગાંધીને પત્ર લખી અને ન્યાયની માગણી કરી છે. આ ન્યાયની માગણી એમને એટલા માટે કરવી પડી છે કારણ કે રાહુલ ગાંધીના સમર્થકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ sharmishtha mukherjee અને તેમના પિતા કે જેઓ આજીવન કોંગ્રેસી રહ્યા એવા પ્રણવ મુખર્જીને ટ્રોલ કરી રહ્યા છે. શર્મિષ્ઠા મુખર્જીએ ખૂબ જ દર્દ સાથે આ ચિઠ્ઠી રાહુલ ગાંધીને લખી છે અને કહ્યું છે કે આવા જે સમર્થકો અને કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ મોહબ્બત નહીં પરંતુ નફરત ઓકી રહ્યા છે. Rahul Gandhi અવારનવાર પોતાના સભાઓની અંદર મોહબ્બતની દુકાન ખોલવાની વાત કરતા રહે છે, પરંતુ સોશિયલ મીડિયા પર જે રીતે શર્મિષ્ઠા મુખર્જીને અને તેમના પિતા પ્રણવ મુખર્જીને, કે જેઓ હવે આ દુનિયામાં નથી, તેમને અપશબ્દો કહેવાઈ રહ્યા છે, તેમના તરફ નફરત ફેલાવાઈ રહી છે, ત્યારે શર્મિષ્ઠા મુખર્જીએ રાહુલ ગાંધીને પત્ર લખી અને ન્યાયની માગણી કરી છે અને કહ્યું છે કે રાહુલ ગાંધીનો જે સૂત્ર છે, નફરતની બજારમાં મોહબ્બતની દુકાન, તો નફરતની બજારમાં મોહબ્બતની દુકાન તો દેખાતી નથી, પરંતુ નફરતના જે સોદાગરો છે એ સોદાગરો એ આ પ્રકારે pranav mukherjee જેવા કે જેમને ભારત રત્નથી પણ સન્માનિત કરવામાં આવ્યા છે એવા મોટા ગજાના રાજનેતા અને આજીવન કોંગ્રેસી રહેનાર વ્યક્તિને આ રીતે ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. Rahul Gandhi એ દેશમાં મોહબ્બતની દુકાન ખોલવાની વાત કરી રહ્યા છે, પણ શું Rahul Gandhi પોતાના સમર્થકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓની અંદર પણ આ પ્રકારની મોહબ્બતની કોઈ દુકાન એ ખોલી શક્યા છે? જો ખોલી ન શક્યા હોય તો તેમણે તાત્કાલિક આ મોહબ્બતની દુકાન ત્યાં ખોલવી જોઈએ અને pranav mukherjee જેવા મોટા ગજાના કોંગ્રેસી અને રાજનીતિજ્ઞને આ પ્રકારે ટ્રોલ થતા અને તેમની પુત્રી શર્મિષ્ઠા મુખર્જીને નિશાન બનાવતા જે ટ્રોલરિયાઓ છે એ ટ્રોલરિયાઓને તેમણે મોહબ્બતની શિખામણ આપવી જોઈએ, મોહબ્બતના ક્લાસ એમણે લેવા જોઈએ.